મેં અગાઉના વિડીયોમાં કહ્યું હતું તે પ્રમાણે ભૂમિ પર સૌપ્રથમ વસાહત પ્રાણીઓએ બનાવી હતી. વનસ્પતિએ વસાહત બનાવી તે પહેલા તેઓએ આ કામ કર્યું હતું. હવે કોઈકે મને પ્રશ્ન પૂછ્યો કે જો પૃથ્વી પર સૌપ્રથમ પ્રાણીઓએ વસાહત બનાવી તો તેઓએ શું ખાધું હશે? આ ખરેખર એક સારો પ્રશ્ન છે. તેથી આ પ્રશ્નનો જવાબ આપવા પૃથ્વી પર સૌપ્રથમ કોણ આવ્યું તેના પર મેં એક આખો વીડિયો બનાવ્યો. તો અહીં આ જે ચિત્ર છે તે લીલનું છે. અહીં આ લીલ છે. ઘણી વખત તેને નીલ રહિત લીલ પણ કહેવામાં આવે છે, પરંતુ તે ફક્ત એક બેક્ટેરિયા છે. તેને સુકોષ કેન્દ્રીય સજીવ માનવામાં આવે છે અને તેની રચના આધુનિક વનસ્પતિ જેવી હોતી નથી. તો અહીં આ લીલ છે. એક અંદાજ પ્રમાણે આ લીલે સમુદ્રના કિનારે આવેલા ખડકો પર એક પોઈન્ટ બે બિલિયન વર્ષ પહેલા વસાહત બનાવી હતી. એક પોઈન્ટ બે બિલિયન વર્ષ, એક પોઈન્ટ બે બિલિયન યર્સ, જી એ એટલે ગીગા થાય, દસની બાર ઘાત. તેથી પ્રાણીઓ અને વનસ્પતિની નજીકની જો તમે સૌપ્રથમ બાબત મેળવવા માંગતા હોવ અને જો તમે આ લીલને એક વનસ્પતિની જેમ જ માનતા હોવ તો સૌપ્રથમ પૃથ્વી પર કોણ આવ્યું, તો તેમાં અહીં આ લીલ વિજેતા છે. તે એક પોઈન્ટ બે બિલિયન વર્ષ પહેલા આવી હતી. અગાઉના વિડીયોમાં જ્યાં મેં કહ્યું હતું કે ભૂમિ પર સૌપ્રથમ વસાહત પ્રાણીઓએ બનાવી હતી, તો તેઓ ફક્ત પૃથ્વી પર અસ્તિત્વ ધરાવતા જ પ્રાણીઓ ન હતા. તેઓ એવા પ્રાણીઓ હતા જે પોતાનો મોટાભાગનો સમય દરિયામાં વિતાવે છે. તેઓ કદાચ ખોરાકનો સંગ્રહ કરતા હોય અને પછી કદાચ ઈંડા મૂકીને તે પ્રાણીઓ પૃથ્વી પર દેખાયા હોવા જોઈએ. અને જો તમે તે રીતે વિચારતા હોવ તો તે સમયમાં જમીન ઈંડા મૂકવા માટેની ખૂબ જ સારી જગ્યા હતી, કારણ કે જમીન પર તે સમયે બીજું કંઈ ખાસ ન હતું અને તમને શિકારીઓથી પૂરતું રક્ષણ મળી રહેતું હતું. તો અહીં આ કદાચ ગોકળગાય જેવું પ્રાણી હોઈ શકે. તે હજુ પણ દરિયા કિનારે જ છે. આ બધા એવા પ્રાણીઓ છે જે પોતાનો મોટાભાગનો સમય સમુદ્રમાં પસાર કરે છે અને કેટલોક સમય જમીન પર પસાર કરે છે. હું માનું છું કે આ બધા પ્રાણીઓ વનસ્પતિ કરતા પહેલા પૃથ્વી પર વસાહત ધરાવતા હતા. અને અહીં આ પાંચસો ત્રીસ મિલિયન વર્ષ પહેલાની વાત છે. પાંચસો ત્રીસ મિલિયન વર્ષ. હવે એવા સજીવો જેણે પોતાનું આખું જીવન ભૂમિ પર જ પસાર કર્યું તે વનસ્પતિ હતી. તમે કઈ રીતે વિચારો છો તેના પર તે આધાર રાખે છે. જો તમે જીવનનો થોડો ભાગ જમીન પર પસાર કર્યો એવું વિચારતા હોવ તો તે પ્રાણીઓ છે, અને જો તમે એવું વિચારતા હોવ કે ભૂમિ પર સંપૂર્ણ જીવન પસાર કર્યું તો તે વનસ્પતિ છે. તો અહીં આ વનસ્પતિ છે. આપણે એવું વિચારીએ છીએ વનસ્પતિની સ્થાપક જાતિ કંઈ આ રીતની દેખાતી હોવી જોઈએ. આપણી પાસે આ બધી વનસ્પતિના કોઈ અવશેષ નથી. આપણી પાસે તેમના બીજાણુઓના અવશેષો છે, પરંતુ તેમના બીજકણ એટલે કે બીજાણુઓ જે તેમનું અસ્તિત્વ દર્શાવતા હતા તે લગભગ ચારસો પંચોતેર મિલિયન વર્ષ પહેલાના હતા. માટે અહીં આ ચારસો પંચોતેર મિલિયન વર્ષ પહેલાનું છે. આમ એક પોઈન્ટ બે બિલિયન વર્ષ પહેલા તમારી પાસે નીલરહિત લીલ હતી. પાંચસો ત્રીસ વર્ષ મિલિયન પહેલા આપણી પાસે એવા પુરાવાઓ હતા કે કેટલાક પ્રાણીઓ સમુદ્રમાં રહે છે અને તેઓ જમીન પર આવીને ઈંડા મૂકે છે. અને ચારસો પંચોતેર મિલિયન વર્ષ પહેલા આપણી પાસે વનસ્પતિ હોવાના પુરાવા હતા, પરંતુ આપણી પાસે તેમના પુરાવા તરીકે બીજકણોના અવશેષ છે. હવે સૌપ્રથમ પ્રાણી જેણે પોતાનું આખું જીવન પૃથ્વી પર વિતાવ્યું તેના પુરાવા આપણને હમણાં જ મળ્યા. તે આપણને બે હજાર ચારની સાલમાં સ્કોટલેન્ડમાંથી મળ્યા. અહીં આ તેના અવશેષ છે. તેની શોધ ખરેખર એક બસ ડ્રાઈવર દ્વારા થઈ હતી અને તે બસ ડ્રાઈવરનું નામ માઇક ન્યુમેન છે. તેનું નામ માઇક ન્યુમેન છે, જે સ્કોટલેન્ડમાં બસ ડ્રાઈવર હતા. અને અહીં આ અવશેષો ચારસો અઠ્ઠાવીસ મિલિયન વર્ષ જેટલા જૂના છે. ચારસો અઠ્ઠાવીસ મિલિયન વર્ષ. જો આપણે જમીન પરના પ્રાણીની વાત કરીએ તો અહીં આ સૌથી જૂના અવશેષ છે. જો આપણે પ્રાણીની સરખામણી વનસ્પતિ સાથે કરીએ જેમણે પોતાનું આખું જીવન જમીન પર વિતાવ્યું, તો અહીં જીત વનસ્પતિની છે. અને જો આપણે એવું વિચારીએ કે એવી બાબત જેણે પોતાના જીવનનો કેટલોક સમય જમીન પર વિતાવ્યો, તો તેમાં જીત પ્રાણીઓની છે. અને જો તમે તેમાં પણ લીલને વનસ્પતિ તરીકે વિચારો તો તેમાં પણ જીત વનસ્પતિની છે. આમ તમે કઈ રીતે વિચારો છો તેના પર તે આધાર રાખે છે. અને અહીં તમે ઘણા બધા પગ જોઈ શકો જેને આપણે મિરિયાપોડ કહી શકીએ. અને આ સ્થાપક મિરિયાપોડ ચારસો અઠ્ઠાવીસ મિલિયન વર્ષ પહેલા થઈ ગયું અને તે કદાચ આ પ્રમાણે દેખાતા હોવા જોઈએ. આશા છે કે તમને આ થોડું સમજાયું હશે. એવું નથી કે કૂતરાઓ જમીન પર આવી ગયેલા અને તેમની પાસે ખાવા માટે કંઈ ન હતું, કારણ કે ત્યાં ઘણી બધી જુદી જુદી વનસ્પતિઓ અને પ્રાણીઓ છે જે કદાચ પૃથ્વી પર પ્રથમ આવ્યા હશે. તમે તેને કઈ રીતે વિચારો છો તેના પર તે આધાર રાખે છે. તમે તેમના આખા જીવન વિશે વિચારો છો કે જીવનના કેટલાક સમય વિશે વિચારો, તેના આધારે તેનો જવાબ જુદો હોઈ શકે.